હા, મારે મારવો પડશે મોદી કાકા ફોન મારવો પડશે આવું, કારણ કે મિસારો ધડાધૂમ ધડાધૂમ બહુ માં ખેતરમાં પડી છે, તમાકુ મારું ઉડા મિલ્યું છે. હલો મોદી કાકા, કિશુ બોલું. એટલે આપણે મિસાઇલોની જરૂર ખરી? તમારે તો અત્યારે આપણી ઘેર બહુ બધી પડી છે. ઓવે ઓવે, એક તો મિસાઇલ આવી છે તો સીધી અહીં પડી માં ખેતમ, કારણ કે તમાકુનું પેલું એ પોદા બધા ઉડાડી મેલ્યો મારું હારું. ઓવે, ના ના ચાલશે, વાંધો નહીં. એ તો બોમે આપણી તો પડ્યા હે, જોતા કેજો. ખાસા બધા લાયા હું દિવાળી મેં બહુ ભેગા કર્યા હતા. ઓવે ઓવે, હારું હારું. ના ના, એ તો તમારે જોવાનું જ નહીં. હવ હવ, કશો વાંધો નહીં. હા લે, ઓ પાછો તો ન વળી જા.
ઓ લે, તન જોઈ જજ સખન થયા. સારા કોમમાં હું જતો તો
એવું તો કયું સારું કામ કરતો હતો તું?
કરતો તો.
હા, બે તઈ બે એવું તું મને જોઈને ચાલો, એવું પાછું નહીં વળવાનું. આપણે પાક નહીં, તારો પાક બગડ્યો છે.
હોવે, ત્રણ વીઘા બગડો મારા ખેતરમાં ભાઈ.
પેલી મિસાઇલ આવી હતી.
હોવે, પાકિસ્તાન આયા છોડી છે.
હા, તો અભી હાલ જ મેં વાત કરી મોદી કાકા જોડે.
શું કહું તા?
મેં કહ્યું મિસાઇલો જોતી હોય તો કેજો. તારે ક્યાં બોમ્બ પડ્યા હે?
હોવે, શ્યાલ વાકીતા પડા ભાઈ.
કેટલા? આખો ચેર ચોહી લાવ્યો તું?
હોવે, એટલે દિવાળી ઉપર લાવ્યો તો હું
તમે એ જ ભેગો કર્યો તો
હું કા પાક બગડ્યો
મારા ઘેર પેલા મારા ખેતરમાં નાખી મિસાઇલ પેલા પાકિસ્તાન વાળા એ. તમે
એ ખરા બાજા.
બરાબર ના બાજુ મેં ફોન માર્યો એટલે મોદી કાકા ફોન માર્યો.
શું કહું મોદી કાકા?
મોદી કાકા આવા હે, ટ્રક મોકલા હે લેવા
મોકલો તા ફટાફટ.
તારે. હારું હે, તું જા ખબર, હું વાત કરું થોડી મોદી કાકા શું ક્યાં હે.
હોવે, કરતા
હારું ખબર,
ઓ
હા ફોન આવે હે ને, તું જા, હું તો પછી બોલાવો.
હારું.
હા જી, બોલો બોલો. હા હા, એ હા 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 હારું. ફોન આવે. એક તો પેલા લાવી દેવી થાર લાવી દેવી છે, ફરી લાવી દેવી બી એક ફોર્ચ્યુનર, ને પછી કા લાવી લે. શું એના હું
એમ તો નહીં, આ બધું લઈને જાઉં પાકિસ્તાન.
તા ચમ?
લે, પાકિસ્તાનમાં પાણી બંધ નહીં કરી દીધું ખાવા પીવાનું, તો હું તો જો આ પાણીની બોટલો, આ બધું ખાવાનું લઈને પાકિસ્તાન જાઉં બધાને વેચવા.
હા, એટલે ના જઈ, કારણ કે મેં હે ને,
આ પાંચ વાળા પડીકાના પચાસ પચાસ રૂપિયા લેવાના, પૈસા કમાવાના હું તો.
એટલે પણ હું પાકિસ્તાન નવરું કરાવવા મોદી કાકાનો બી જ ફોન આવ્યો.
એટલે પણ જેટલા જીવા છે તો એટલા તો વેચીને આવો ને, પૈસા કમાવા.
પણ તું
મારે ફોર્ચ્યુનર લાવવાની હે.
હું આવ્યો તા મનંદાય.
હે લાવવાની હે. હું જવું તા
ના ના, બે ને બે વાત કહું તો બે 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 આ બધું લઈને ના જઈશ, કારણ કે મોદી કામ ફોન માર્યો ને તે ટ્રક મોકલા હે, તે મિસાઈલો જવા દે હું તઈ પાકિસ્તાન નવરું કરવાનું આપણે.
શું કામ હે પણ? હા, એવું હે? તો હું ના જાઉં?
ના જો જતો
સાચી વાત, મને હું ઉડી જાઉં તો?
તું ના જઈશ, કારણ કે મિસાઈલ જે પડશે ને મિસાઈલ હોમોનો એને હવે હોમોનો તું ઉડી જઈશ.
એવું તો તો નહીં જવું બહાર.
તા જઈશ નહીં,
આપણે ખાઈ લઈશું તા, આ બી આપણે ત્યાં બેહીને ખાઈ લઈએ.
બસ આપણે ખાઈએ.
હા, આપણે ખાઈ લઈએ.
હા બસ બસ એવું કરીએ
આ બધું તો આપણે નહીં વેચવું તા.
રાખજે ને, કારણ કે મિસાઈલ આવે ખબર છે ને તને કેવી આવે, ત્યાં નહીં જોયો ને
હા હા, ઓ સારું, સાચી વાત હો. તા હું તો મેં તો હા બધું માલ સામાન લાવ્યો તો અમારે તો ઘેરે ખાશે ક્યારબા ને ક્યારબા ભરે પાણીના. આ તો આવી બોટલ લાઈન મિલ રાખી મેં તો કે પાકિસ્તાનમાં જઈને વેચીને આવું એમ, પૈસા કમાઈને આવે એમ.
એવું? ના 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 જવા જ નહીં, ના જવાનું નહીં, આવું જવાનું નહીં આપણે.
તમારે ફોર્ચ્યુનર નહીં આવે ને?
આવવાની એ તો નંદાઈ દીધી છે મેં.
તમારે ફોર્ચ્યુનર નહીં આવે ને? તા મેં તો વિચારતો કે આ બધું વેચીને ફોર્ચ્યુનર લાવીશ.
પણ હું શું કહું, તું માં ભેગો આવી જા અને જેમાં ખેતરનો જે પાક બગડ્યો ને મિસાઇલ પડેલી છે તે મિસાઇલ માં પાછી કાઢીએ આપણે બે ને મોદી કાકા પાછી બટકા દઈએ, બસ એવું કરીએ, બરોબર?
હા તો હા વેચી મારીએ અને પછી ગાડી લાવી દઈએ. હા તો બરાબર. અલે આ ભીખાજી ચમ ના આયા છો? ભીખાજી આવો હમણાં આવો.
આવો આવો ભલા આવો આવો, એ એ એ દા આ તો સરપંચમાં ઉભા રહેવાના તા પૂછી દો.
આ તો આપણે પેલા ગામમાં ફરાય ને ભીખાજી, એવું હે? હા આવો ભીખાજી, એવું હે? હા તો આવો ભીખાજી, આવો આવો આવો.
આવો આવો આવો
ઓ આવ્યો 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 આયા.
બેહો બેહો તા ભીખાજી, તમે બેહો બેહો બેહો.
બેહો.
સારું
હું એની હાથે બેહો.
બેહો.
હો આપણે સરપંચમાં ફોર્મ ભરવાનું હતું, કેવું થયું
ઓવે ભરવાનું જ છે.
ત્યારે?
હા સૂત્રે જીત્યો તાર આવામાં નજીક.
એવું તમે કોનો વોટ આપવાના?
આપણે ભીખાજી નો ટાલવાનો.
હારું આપજો.
આપણો તા.
આ વખત વાત તમને આપણે પત્તર કરવા આવીશું.
હારું સવાનું બબે કિલો મોકલાઈ દે ઘેરે ઘેર.
હા, અને જવાનું
ઓહો તો તો મારા મારા ફરિયાના
આવું જ જોવે.
ઓવે
બધા વાત તમને લાવીશ.
ફળિયામ બધે બબે કિલો મોકલાઈ જ દે.
બસ તા. અને પેલું બધું
એ તો મોકલાવું, બબે બોટલ આપીશ, ચિંતા શું કા કરો?
નામ.
આ ભીખાજી બેઠા
ઓહો તો તમારા પાટલા ફરિયા બધી બોટલો બહુ છે.
તો મોકલાઈ દઈશ.
જોજે ભાઈ, ભીખાજી સરપંચ હોય તો આવા હોત જીત્યા પહેલા જ.
પણ હવે ભીખાજી આપણું ખેતર પેલા કમ્પ્લીટ કર, કારણ કે મિસાઇલ જે પડી છે ને તે ખાડા થઈ ગયા છે.
બોલો
હા ભીખાજી,
ભાઈ, મોદી ફોન કરો તા
હા
ભીખાજી પાકિસ્તાન નો ઉડાડ દેવું હે?
ઉદાઈ મોકો.
એવું હે?
ભીખાજી સરપંચ બને એટલી વાર હે.
ઓવે એમાં મારું પણ તમાકુ બગાડી જ દીધું એને.
સાચી વાત હો.
એવું
જો ને આ બધા કેવું બગડ્યું તમાકુ.
ઓવે
જો
આ જો મારે તો પથારી ફરી ગઈ છે, પણ તું જોત ખરો.
હું તો પાકિસ્તાન જતો તો સારું થયું અને મને લાગે.
આટલું બધું બગડ્યું
હે તા
ચો પરી નિશાળ પેલી.
હા પેલી ત્યાં ખાડો પડ્યો એ જ.
ઓવે બહુ ઊંડો પડ્યો ખાડો તો.
આ આ ભાઈ પાકિસ્તાન જવા ફરતા હતા
એટલે ના જઈશ,
એટલે ભાઈ હું તો પાણી બોટલો વેચવા જતો હતો અને ખાવાનું કે તો કશું પાણી જ નહીં, તમે વેચીને પૈસા કમાવો ફોર્ચ્યુનર લાવો.
ના જવાય ભાઈ,
ના જ જવાય ને તાર.
તો હવે ફર્સ્ટ કરતી અહીં પડે તો શું કરવાના?
સાચી વાત.
ધુમાડા કાઢી નાખે ભાઈ.
હા મિસાઇલ આપણા ભારત વાળા બહુ છોડી છે એ બાજુ પાકિસ્તાન, અડધું
તા
તો ઉડાઈ જ મોકલું તો કહું.
પાકિસ્તાન તો ઉડાડી મેલ્યું હે.
એ આવ્યું છો બોલું પાકિસ્તાન વાળા જો
ઓય ઓય.
એ નીચે લાય, નીચે લાય.
મારી ગોળીઓ.